થરાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભામાં થરાદ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા. થરાદ તાલુકાના યુથ કોંગ્રેસના પ્રમુખ એક હજાર કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા હતા. જ્યારે સમગ્ર ગુજરાતના રાજપૂત આગેવાનોએ થરાદ ખાતે ખુલ્લા મંચ ઉપરથી ભાજપને ટેકો આપ્યો છે. તો ડીડી રાજપૂતે કહ્યું, મા ભગવતીને પ્રાર્થના કરું કે ક્ષત્રિયોના આંદોલનનો અંત આવે. જોકે સભામાં મુખ્યમંત્રીએ વિકાસની વાતોને લઈ પ્રજા પાસે મત માગ્યા હતા. આ સભામાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, સંસદ પરબતભાઈ પટેલ સહિતના ભાજપના ધારાસભ્યો, આગેવાનો અને ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ કાનભા સહિતના રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીના આગમનને લઈ બાઇક રેલી પણ યોજાઈ હતી.
નમસ્કાર. આજે આપણા સૌની સાથે આજનો અવસર ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી ડીડી રાજપૂત, મહામંત્રી કોંગ્રેસ ગુજરાત પ્રદેશ, શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી, પ્રમુખ યુથ કોંગ્રેસ, રામાજી રાજપૂત, શ્રી ભુવાજી, શ્રી ધરમસિંહજી પહાડભાઈ દરબાર, મહામંત્રી જિલ્લા યુથ કોંગ્રેસ બનાસકાંઠા, માયાબેન ભાવિકભાઈ ત્રિવેદી, પૂર્વ કોર્પોરેટર થરાદ, પ્રમુખ થરાદ શહેર, રામાભાઈ રાજપૂત, પૂર્વ ગૌવતી સંકલ્પ સમિતિ ગુજરાત રાજ્ય અને સાથે જોડાયેલા સૌને ભારતીય જનતા પાર્ટી વતી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.
બનાસકાંઠામાં કોંગ્રેસને એક પછી એક ઝટકા ભાજપ આપી રહ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો આજે થરાદ અને વાવનું રાજપૂત સમાજનું મોટું માથું ગણાતા અને કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂત આજે મુખ્યમંત્રીના હસ્તે ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે આજે જિલ્લાના અલગ અલગ કોંગ્રેસના એક હજાર જેટલા હોદ્દેદારો અને કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. જોકે રાજપૂત સમાજે ખુલ્લા મંચ ઉપરથી ભાજપને ટેકો જાહેર કર્યો છે. તો ડીડી રાજપૂતે કહ્યું કે રૂપાલા સામેના ક્ષત્રિયોના આંદોલનનો અંત આવે તેવી મા ભવાનીને તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. થરાદ ખાતેના કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ડીડી રાજપૂતને ભાજપનો ખેસ પહેરાવી અને કહ્યું કે ડીડી વિકાસની સાથે જોડાયા છે. તો આજ સુધી દેશની ચૂંટણીઓ ધર્મ અને જાતિ ઉપર લડાતી, જ્યારે હવે વિકાસની રાજનીતિના મુદ્દાને આધારે ચૂંટણીઓ લડાઈ છે. જોકે વડાપ્રધાને ભારતના અર્થતંત્રને ધબકતું કર્યું છે અને એ વચ્ચે દેશમાં જાહો જલાલી પણ વધી છે. અર્થતંત્રના વિકાસના ગ્રોથને લઈ, વિકાસની પ્રજાલક્ષી વાતોને લઈ મુખ્યમંત્રીએ થરાદ ખાતેની જાહેર સભામાં મતદારો પાસે મત માગ્યા હતા.